નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના સારોદ ખરી વિસ્તારનો બેકારીથી કંટાળી નોકરીની શોધમાં નીકળેલ યુવાન ગુમ. તાલુકાના સારોદ ગામે ખરી વિસ્તારમાં રહેતા મનહરભાઈ ધનજીભાઈ પરમાર, જેઓ 53 વર્ષની ઉંમર ધરાવે છે અને સારોદ સીએસબીઆઈ કંપનીમાં કોન્ટ્રાક્ટમાં વર્કર તરીકે નોકરી કરી પેટીઓ રડે છે. ઘરમાં આવક ઓછી હોય, 19 વર્ષના ધોરણ 10 પાસ, વલસાડ ડિપ્લોમા કરેલ શિક્ષિત બેરોજગાર યુવાનને મીઠો ઠપકો આપતા ઘરેથી નોકરી શોધવા નીકળેલ યુવાન 9 દિવસથી લાપતા હોય પરિવાર પર ઘેરાયા સંકટના વાદળો. 9 દિવસથી ગુમ થયેલ યુવાનની જાણવા જોગ ફરિયાદ વેડચ પોલીસ સ્ટેશનમાં કરેલ, ત્યારબાદ એકાદ બે દિવસ પછી સુરત જહાંગીરપુરાનું લોકેશન આવતું હતું, પરંતુ આજની ઘડી સુધી ફોન સ્વિચ ઓફ આવતો હોય કોઈ સગડ મળેલ નથી. ગરીબ પરિવારનો માતા પિતાનો લાડકવાયો અને બે બહેનોના ભાઈને આબ ગળી ગયું કે પછી ધરતીએ સમાવી લીધો, જે પરિવાર માટે ચિંતાનો વિષય છે. ગરીબ પરિવાર શોકાતુર બની વેડચ પોલીસને જાણવા જોગ ફરિયાદ કરીને આંખમાં આંસુની ધારા સાથે મીડિયાના શરણે આવી મીડિયાના માધ્યમથી વેડચ પોલીસને પોતાના પરિવારનો લાડકવાયો શોધી લાવવા બે હાથ જોડી વિનંતી કરી રહ્યાના સમાચાર મળી રહ્યા છે.
હું સારોદ ગામનો રહેવાસી છું. મનહરભાઈ ધનજીભાઈ પરમાર, ખરીપર વિસ્તારમાં રહું છું. મારો છોકરો વૈભવ મનહરભાઈ પરમાર 30 તારીખે બપોરે 12 વાગે નોકરીની તપાસ માટે ગયો હતો ભરૂચમાં અને કહ્યું કે સાંજે 7 વાગ્યા સુધી હું આવી જઈશ, પણ મારો છોકરો 7 વાગ્યા સુધીમાં પરત નથી આવ્યો. 23 તારીખનો પહેલી તારીખે વેડચ પોલીસ ફરિયાદ આપી કે સાહેબ, મારો છોકરો ગયો છે પણ પરત નથી આવ્યો. તો વેડચ સાહેબે ફરિયાદ જાણવા જો ફરિયાદ નોંધણી કરી, પરંતુ છોકરો આવ્યો નથી પાછો. ત્રીજી તારીખે, પહેલી તારીખનું લોકેશન, ત્રીજી લોકેશન સુરત જહાંગીર બાજુનું બતાવ્યું અને પોલીસ સાહેબે એમ કહ્યું કે તમારો છોકરો સહી સલામત છે અને 24 કલાકમાં શોધી લાવીશું, તમે ચિંતા ફિકર ના કરશો. અમને સંતોષ થયો પોલીસની કાર્યવાહીથી. બીજું કે ચૂંટણી પણ સામે આવી ગઈ, એના લીધે કહ્યું કે તમે ફિકર ના કરશો, છોકરો તમને 24 કલાકમાં તમને હું ઘરે લઈને આવીશું, તમે જરાય ચિંતા ફિકર ના કરશો. એટલે અમને સંતોષ થયો. પરંતુ આ વાતને 8-8 દિવસ થઈ ગયા અને પોલીસે બી કાર્યવાહી સારી કરી છે, એની ના નથી, પરંતુ આટલા 8 દિવસ થવા છતાં પણ અમને મા બાપને ખૂબ જીવ બળે છે. મા બાપ ખાતા પીતા નથી અને રાત દિવસ રડ્યા કરે છે કે છોકરો મારો ક્યાં ગયો. તો મારે એ કહેવું છે કે બેડજ પોલીસ સ્ટેશને મારી એ વિનંતી છે કે સાહેબ, તમે આ કાર્યવાહી કરી છે, સારી કરી છે, પરંતુ તમે વધારે પડતી સારી કાર્યવાહી કરો અને મારો છોકરો જલ્દી સુપ્રત ઘરે આવી જાય, 1-2 દિવસમાં આવી જાય. મારા પોલીસ સ્ટેશનને સાહેબને બી મારી નમ્ર વિનંતી છે કે મારા છોકરાને તમે સહી સલામત લઈ આવો, એનાથી હું ખૂબ રાજી રહીશ ને તમારું ખૂબ મારા જે કંઈક ખુશીથી મારા પોલીસ સ્ટેશનને હું ને માનવતાથી મારા બાળકોની દવા દુઆ લાગશે તમને. આટલી મારી નમ્ર વિનંતી પોલીસ સ્ટેશનના સાહેબને મારી કે મારા છોકરાને લઈ આવો પરત.
બંધ કર.